લીંબડી નેશનલ હાઈવે એટલે અકસ્માતનું ઝોન. ત્યારે અકસ્માત થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સુરેન્દ્રનગર, AMDAVAD જેવા મોટા શહેરોમાં મોકલવા પડે છે. ત્યારે લીંબડી નેશનલ હાઈવે પર લીંબડી અને તેની આસપાસના લોકોની સચોટ સારવાર માટે હવે નીલકંઠ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનું નવનિર્માણ કરાયું છે. આ હોસ્પિટલનું ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલના ધારાસભ્ય કિરીટસિંહ રાણા, મહામંડલેશ્વર એકસો આઠ મહંત શ્રી લલિત કિશોર શરણદાસજી મહારાજના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ હોસ્પિટલમાં એમડી ફિઝિશિયન, ગાયનેક વિભાગ, પીડિયાટ્રિક વિભાગ, ઓર્થોપેડિક વિભાગ, સ્કિન કેર વિભાગ, ઈએનટી વિભાગ, ગેસ્ટ્રોલોજિસ્ટ વિભાગ, સાયકેટ્રિસ્ટ વિભાગ, પ્રોક્ટોલોજિસ્ટ વિભાગ તેમજ વિવિધ વિભાગો ઊભા કરવામાં આવ્યા છે. ત્યારે અતિથિ તરીકે હરપાલસિંહ રાણા, રઘુભાઈ પટેલ, જાદવભાઈ મકવાણા, શંકરભાઈ દલવાડી, દિલીપભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલને નવનિર્માણ કરવા અને શહેરના લોકોને સાચી સારવાર મળી રહે તે માટે હિતેન્દ્રભાઈ બાંધણી ઉર્ફે લાલાભાઈ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. GDC NEWS સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.